નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. સુરેન્દ્રનગર જિલ્લા વણકર સમાજ દ્વારા અમદાવાદ ખાતે રહેતા સ્નેહમિલન સન્માન સમારોહ કાર્યક્રમ યોજાયો, જેમાં ઝાંઝરકા ગાદીપતિ પરમ પૂજ્ય શ્રી શંભુનાથજી બાપુજીના અધ્યક્ષસ્થાને સ્નેહમિલન કાર્યક્રમમાં ડોક્ટર પ્રબુદ્ધ નાગરિકોને સન્માન કરવામાં આવ્યું. સ્નેહમિલન તથા સન્માન સમારોહમાં ખૂબ મોટી સંખ્યામાં સદસ્યો ઉપસ્થિત રહ્યા અને પૂજ્ય શંભુનાથ બાપુ, ધારાસભ્ય શ્રી નૌશાદભાઈ સોલંકી, શ્રી દેવજીભાઈ રાઠોડ, ખાદ્ય એસોસિએશન પૂર્વ પ્રમુખ શ્રી બાબુલાલ વાઘેલા, જગદીશભાઈ રાઠોડ, લખતર તાલુકા વણકર ભવનના પ્રમુખ શ્રી બીડી વાઘેલા સાહેબ, સંત સવૈયાનાથ ભવનના પ્રમુખ ડોક્ટર ટી કે વાઢેર સાહેબ, રાજેન્દ્રગીરી મહારાજ, જાપાનથી પધારેલ પ્રોફેસર શ્રી નૈબિતા આબે, શિક્ષક જયંતિલાલ મકવાણા, શ્રી સીડી વાઘેલા સાહેબ, ઇન્કમટેક્સ એસી યુનિયનના પ્રમુખ પીસી રાઠોડ, ઇન્કમટેક્સ ડેપ્યુટી કમિશનર શ્રી ગિરીશભાઈ પરમાર ખૂબ જ વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને સભાના સૌ આગેવાનો હાજર રહ્યા અને મંત્રી શ્રી મુકેશભાઈ લખતર ખડે પગે રહીને કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું અને સફળ અનુભવ હતો. Reporter Solanki Rajubhai, news seven India, Surendranagar.